ખરેખર તો આટલો કપા વેણાઈ ગયો હોત ને તો હટ મારે હુડી જોત, અને ના હોત હા ફટાફટ ઘઉં વાઈ જ નાખવા છે એટલે દોણા ભેળો જ થઈ દઉં. ના હોત આજ બે મજૂર લાવ્યો, કાલ ચાર લાવી દઉં. એટલે એ આ બે ચમ દેખાતા નહીં મજૂર હે? અલા વેલજી, એ ભમરા,
લે ભમરા, કોક ઠવકા પાલા હેરું.
એટલે આ ચિયો છે જે હોય ઓમણી અડ્યો હોય.
અલા ચિયો છે એટલે આ તમારો શેઠ નાયણો છે. ઉભા થો, ઉભા થો.
એટલે એ મારી માની છોકરા આ તો શેઠ છે.
એટલે ઉભો થા, ઉભો થા, હટે છે.
હા શેઠ, હા.
ઓય ઓય, શરમ આવતી નહીં મારા બેટા ના એટલે.
અરે આ બી શેઠ બૈરા બીજા થતા તમે શરમ આવે.
અલા તમને રૂ વેણવા મેલ્યા તા નતા કા બે હવા મેલ્યા?
અલ્યા અલ્યા અલ્યા, ભમરા ભાઈ ઉભો કરો, ઉભો કરો.
કોણ ઉભો કર, ઉભો કર,
અલ્યા
અલ્યા અલ્યા અલ્યા ફૂડું.
કપા ભાગ મારો.
અલ્યા અલ્યા શેઠ, તમારો તો કપા છો ને ફૂડું પાડ્યો ને મન તો.
અરે અરે, ગજબ કરી ગયા છે.
બોલો શું હતું?
એટલે તમે હેડતા હેડતા પડો છો મારો કપા વેણવાના તમે.
એટલે કપા તો રેડી મેં તો કમ્પ્લીટ અમે
શું કમ્પ્લીટ વેણો? ચાર નાઈન બેઠા છો, તમને શરમ ના આવે?
અલ્યા શેઠ, એક તો 150 રૂપિયા મજૂરી આલવી છે અને ઘડીક વિયમોય ના ખાવાનો.
એટલે બધા 125 આલે છે, 150 હું આલું છું. એટલે દાડા બે દન નો જ વિહમો હોય કે આખો દાડો વિહમો ના હોય.
અલ્યા શેઠ, મારી માની છોકર આઠા બાન તો આપણે 200 રૂપિયા લીધા તા કે નહીં?
પૂરે પૂરા.
ઈ કોઈ બાચી રાખતા હશે, રોકડા નહીં આલ્યા હોય કઈ.
ઈ મને રોકડે રોકડા હાલતા,
એટલે એ શું રોકડા આલે ભૂડું?
અને તમે તો યાર કચ કચ કરો છો ઘડી ઘડી.
એક કોમ કરો, તમારું કોમ જ નહીં, નીકળી જાજો હરજુ, કાલ બીજો હું મજૂર લઈશ. નીકળો
શાંતિ રાખો, મજૂરી લાવો. આ વેણી, આ વેણાઈ
છે નહીં તમે શકુરું નહીં વેણું, રેડી? નીકળો હડો.
અલ્યા શેઠ, અડધા ભાગના વેણ્યા છે, ચમ આમ કરો છો?
અલ્યા ભાઈ કોઈ વેણ્યું નથી, રેડી? એટલે
તું લઈને આવ્યો, મારા મજૂરી લઈ લે. પાવર કર તું તાર, તું પાવર કર, ગમે એમ કર, મજૂરી લે મારી, હેડ ઘટાય,
અલ્યા વેલજી, પણ હું શું કરું?
એ પાવર કરવાની તો વાત.
પાવર કર.
અમારે શેઠ પાવર નહીં કરવો, મહેરબાની કરીને અમને મજૂરી આલો, તમે જતા રહો અમારા કરી.
એટલે મેં તમને એક દનનું કીધું, તમારે નીકળવું કે નહીં નીકળવું?
અલ્યા પૈસા આલો રા એમ કહો સામે.
એટલે તમારે નીકળવું હે કે નહીં નીકળવું એમ હું કહું તમને? હે
અલ્યા સાહેબ, આ ધારીઓ ના દેખાડો, ખૂબ દિવસે અમે મારી માની છોકરી ઈ મિલી જ ગયો
હું હવે મારા રૂપમાં આવું રહો, તમે નીકળી દો કે
અને મજૂરી નહીં આલવી અમન.
એટલે નહીં આવ્યું નીકળ કહું.
લે લે લે, મરી જાવું ખેતરમાં, લે લે લે, ના ના લે.
અરે પણ એ ભાઈ, તું વગર વેતનો પાવર શું કરે ભૂડા? પાવર કરવાનો કર ને.
અરે ઘસી નાખું બોલ.
અરે ના ના, ભરપૂર આવા દે ને, મજૂરી આલો મારી.
અલ્યા આ શેઠ શેઠ કઉ છું, મહેરબાની કરી અને સમજી દા દે, નકા 150 માં તો જેટલું થશે પાછું.
એટલે તાર નહીં નીકળવું ને
અરે વેલજી, મારી માની છોકરા આ શેઠ હવે, અલા શેઠ તમારે આલવી છે કે નહીં મજૂરી?
એટલે નીકળ, નહીં હાલવી.
નકા ઝાટકા મશીન ચાલુ છે ને કે નહીં, અહીંયા મરી જઈશ પાછો.
અલે મારતો નહીં, અલે પકડો.
ના મરી જાવ છે.
મને દાટકો આવ્યો. લા, શું આ શું કર્યું તમે?
આ લે લે હલવાણા.
શું હલવાના પટાયા તમે તો?
એ એ એ એ બોલાવો એને બોલાવો.
ભંભાભાઈ,
એ ભમરા, એ એ ઊભો થા, ઊભો થા, એ ઊભો થા.
આ ભોલાભાઈ, તે તે તે
ઝાટકો ચાલુ હતો, ઝાટકો હે એ ઓવર એક્ટિંગ કરે છે.
એટલે ઓવર એક્ટિંગ કરતો હતો. એટલે શેઠ મજૂરી આલો રે, હવે અમારે તો બીજું કોઈ તમારે કન નહીં લેવું.
નેકળ હવે, ગતું જોતો ને નેકળ.
હાલો રાત મજૂરી હાલો કી
હે તો મજૂર જોતી હે ને તો એક કોમ કરવાનો, વેણવાન ચાલુ કરો, હો જૂતી વેણી નાખો.
આલુ પડશે પાછું મજૂરું.
આ મજૂરી 150 150 રૂપિયા મળી જાય, બે સાડા પૂરા કરવા પડશે.
હાલો એટલા લઈને દે લખો દે તેલ મરતા નાય ખૂટે આપડે તો.
હારું હડો.
અને હવે જો બે હતા ની પાછા વિહમો ના ખાતા ચાલુ કરો લો.
હા હારું હાલો.
મજૂરમાં મને કોઈ
મારા કાકો થોડી કડાક નવરો પાડ્યો નહીં, કોક ને કોક ટોપું પડાય પડાય કરે છે. એક તો નવરો જ નહીં બે દેતા કે તું. અલા ચિયો છે એટલે? અલા આ તો નાનો કાકો છે, હું શું કામ તોડું? શું છે નાના કાકા,
એટલે તને શરમ આવે છે કે નહીં?
ચમ શું થયું?
એટલે તું ચમ સાઈડે તોડી જારો હે?
આ પણ તમારું છે એકલા ખેતર છે, અમારે ભાગમાં જ છે ને.
એટલે એ રિયલ માં ખેતર મારું છે.
અલા પણ રિયલમાં તો શિવ મમરા સિંગ ભજીયા ને પાપડી આવે છે.
એટલે એ મગજની દહીં મત કર તું. રેડી, હકીકતમાં ખેતર મારું છે પાછું, નથી તમારું.
અલા પણ નાના કાકા હકીકતમાં તો અજય દેવગન આવે છે.
એટલે શું બુડા તું તો કોમેડી કરે છે.
અલા પણ નાના કાકા હું તો મજાક કરું રહ્યો, મારા કાકા નહીં ને આ જયડા મંગાયા છે વાળ કરવા એટલે લઈ જવું રહ્યો છું.
એટલે નહીં તાર કાકા પેટાળાનું રેડી નેકળો હોયથી પાછા નક મારી ખાશો હું હે.
એટલે પણ નાના કાકા ઓમ ના હોય, હજી ભાગ નહીં પાડે ખેતરના.
એટલે તમારું ખેતર નથી, આ નાયણાનું છે પાછું હું હે.
તમે નાના કાકા હિંમત ભૂલો, મારા કાકાને ને તમારી બેન ભાગમાં છે.
એટલે તાર કાકાનું છે નેકળ નેકળ.
નાના કાકા આમ છોડવાની નહીં આવતી રેડી.
એટલે નીકળી દે હોયથી, નીકળ.
હું મારા કાકાને લઈને ઉભા રહેજો રેડી. હું એકણ જ હમણાં ખબર પડે તમને, તમે હજી ભાગ નહીં પડે ને તમે પહેલથી કોરાશો.
આ લઈને જ આવે ઉભો જ છું. એટલે જતો રહે ને કમળે બસ શરમ જ આવતી નહીં.
એટલે જઉં છું નાના કાકા.
બસ આયા ને સાઈડે ઢોહળી જા. ઓય નાયણો કાપી કાપીને મરી જાય છે ને બસ આ તોડીને ઢોહળીને લઈ ગયા.
ઓય, મેં તને ઝાયડા કાપવા નતો મેલ્યો, તું ખાલી ખાલી ચમ આવ્યો?
એટલે કાકા જયડા કાપવા મિલ્યો તો માર ખાવા મિલ્યો તો અહીંયા.
એટલે આ બોના ના ગાડી, બોના ના ગાડી, અહીંયા કોણ તને માર્યો છે?
એટલે કાકા હું જયડું લઈને આવતો હતો ને કહેડીને નાયણો કાકો આયા, એક થાપ મેલી મન કે જયડા બૈડા મેલ દે ને મારું ખેતર છે ને તું હેડ પર હોવાથી તારી છોડે એમ કરતા હતા.
નાયણે તને માર્યો?
હા ઈ તો હું તોડી હેડ્યો ને તારું છોડો.
હે, આ નાયણાનું હવે મારે કરવું શું? મને બરોબરનો હવે ખાઈ પીને ચેડે પડ્યો છે, હવે મને ખૂબ હેરાન કરવા માંડ્યો છે. હવે કરવું શું મારે આનું?
એટલે કાકા આડા જ નહીં હાલતા ગતું. મેં કીધું તમારે એકલા છે ખેતર છે કે ઈ પેટાળાનું ખેતર નહીં, મારે એકલાનું ખેતર છે એમ કહેતા હતા.
અને મને પેટાળો કીધું એમ?
હા
એટલે હેડજી તું નાયણા હું હાલું.
એટલે કાકા તમે કોક કરો ને હવે નહીં મજા આવે રેડી.
એટલે આ ભયા આ ડોહો જીવતા હતા ને તાર હું કેતો કાકા ભાગ પાડો ભાગ પાડો, પણ આ આ મારા કાકે જ ભાગ નથી પાડ્યો, મારે શું કરવાનું?
એટલે પણ કાકા આ તો બહુ હેરાન કરે છે.
સારું હેડ લે હવે.
આ પણ એ ગાયું તો હું આ શેડો ઘરે મિલી મિલી જતા રહે ને, આ ગાયું બધા પૂળા ફેંદી નાખે. શું કરું મારે? બધા પૂળાની પથારી ફેરવી નાખી ખરેખર. અને આ મજૂરે હારા જ નહીં વેલા પૂળા વાળા. એટલે એ આવો મજૂર લવાય જ નહીં ખરેખર.
એ એ એટલે તારે કરવાનું શું મને એમ કીધી તું?
એટલે ચમ મારે શું કરવાનું?
એટલે આ છોકરો જયડે લેવા આવ્યો તો છોકરાને ચમ માર્યો એમ કે મને?
એટલે ધૈડા ભેમલા તે કાપ્યા તા અહીંયા.
એટલે ભલે મેં ના કાપ્યા પણ હું તો મુલા શેડું આપણા ખેતરનું શેડું બુરવા સારું કરીને જયડો લેવા મેલ્યો તો.
એટલે શનું શેતર ને શું વાત?
ચમ આ શેતર ચમ આ શેતર નહીં તાર શું આ કોઈ વગડો છે?
તો શેતર જ છે ને.
હે તો પછી ચમ શેનું શેતર ને શેની વાત એમ કરેલો છે?
એટલે ચાનું છે એમ કે પેલું
શેતર ચમ અડધું તારું છે ને અડધું મારું છે.
હેડ હોય હેડ ને કે બે મિનિટ પડતી કરીશ પાછું મોટો ભાઈ થઈને પાછું હું શેતર મારું છે.
એટલે હું તારથી મોટો છું, થોડું બોલવામાં સભ્યતા રાખ હોય.
સભ્યતા હું રાખતો જ તો, પણ તમે બધી તોડાઈ છે ને એટલે નીકળી તો મહેરબાની કરીને. તું લઈને આવ્યો છે ને, લઈને નીકળી જાય ને મજા નહીં આવે પાછી તને કહું.
એટલે નાયણા કાકા તમે તો નાના છો પણ આ તો મોટા, અહીંયાનું તો કોક મોન રાખો.
એ તારે પાછળ નહીં હાલવાનું. તેમાં મેં તને કીધું ને તેમાં ભાઈ કહું બસ હવે, એટલે મહેરબાની કરીને નીકળી જો તો સારું.
એટલે મેં તારું બધું કર્યું એટલે તું મને હોમો પડ્યો એમ ને?
એટલે શું કર્યું તમે કહ્યું મને?
ચમ શું કર્યું એટલે તને કોઈ બધું યાદ જ નથી એમ ને?
મન તો કોઈ યાદ નહીં. બોલો હેડો શું કર્યું તમે?
એટલે આપણે આ કાકો મરી ગયા ને તાર તમે પૈણેલા નતા, હોઠા ઠાઠ હતા હોય તે મેં પૈણાયા તમને.
તે તમે જગ જીતી લીધો.
જગત જીતું ને
પૈણાયો કે મારા હારું તમે નહીં પૈણાયો, તમે તમારા વટ ખાતર પૈણાયો છે. હું
એમાં મારો છે નો વટ?
કોત કે વસ્તી મેળો મારો કે ભેમાન ભાઈ વોઢો ફરે છે. હું તેમો
એવી વસ્તી કોઈ મેણા ના મારે. મારી વાત હોભળ, આ તો તું મારો ભાઈ નોનો હતો, તું ચાક રસ્તામાં હોમો મળે ને કોકને ઓઢો હોત ને તો તારા કોઈ શકન ના લોત.
એટલે શકલ ના લો શું કોત ખબર કે તો ભેમાન ભાઈ વોઢો જ આયરો
એમ ના કોત. એટલે ઓઢો આવેલો છે હમણાં શેટા ખસી ગયો નકે આવવાનો આપણું કોમ નહીં થાય.
એમ ના કોત, ભેમાનું જ નામ લો, ભેમાનું ભાઈ રેડી.
એટલે હવે તારે કરવાનું શું એમ કે?
મારે જ કોઈ કરવાનું નહીં, મહેરબાની કરીને તમે મારા ખેતરમાં પગ મત મેલો બસ.
મારી વાત હોભળ, એટલે ઓમાંથી નોનકા ના હોત આપણે કોઈક સાધન ભાડે લાવી અને આપણા ભાગના પૂળા આપણા ઘરે લઈ લીધી.
કાકા હવે એમ જ કરવું પડશે.
એટલે ખાલી આમ હાથ તો મારો તમને ખબર છે હાથ ડફણાઈ નાખી પાછું આ તમને કીધું હું.
એટલે નાયણા તું નોનો છે અને હું હાથ નથી ઉપાડતો તો સુધી તું સારું છે, અને હું હાથ ઉપાડીશ ને તો ખોટું પડશે પછી.
એટલે ભેમા મર્યાદા તો હું ભરું છું, તું મોટો છે ને એટલે મહેરબાની કરીને નીકળી જા, નકર હું હાથ.
એટલે મર્યાદા ફરે એટલે મર્યાદા ફરે એટલે હે મર્યાદા ફરે એટલે હે
એટલે ભેમા એમ નહીં, તમે બે બાપ બેટો થઈને મને મારવા આવ્યા છો ને, એટલે બાપ બેટો બે થઈને આયા છો.
બાપ બેટો છે મારવા એટલે શેટો દા તું. હે એટલે તું ચમ આ તું આળવું ચમ બોલે છે મને એમ કે?
હળવું નહીં, આજે નહીં મળે કાલે નહીં મળે. રેડી હું મરી દઉં તો ભાગ તને નહીં મળે.
એટલે આપણા બાપ દાદાનું છે એમ એકલું તે નથી વસાયું.
એકલું મારું જ છે અને કાગળિયો ચેક કરવા જ કરી લીધી, મારું જ નોમ હશે, તારું ડિલીટ મારવાનું છે.
હે એટલે ડોહો તારા ભેળા રહેતા એટલે આ શેતરના દસ્તાવેજ તારા ઘરે પડ્યા એટલે હાટે તું ધણી થઈ ગયો એમ ને?
હોય જ ને, ગતું આજે નહીં મળે કાલે નહીં મળે.
હે
હેડો ઉપર વાન કરો.
એટલે મોય મારું નામ છે નથી એમ નહીં.
એટલે ભેમા જો હું તું હે મોટો છે એટલે હાથ નહીં ઉપાડતો, એટલે મહેરબાની કરીને નીકળ ને ભાઈ.
હવે આરો સીધી રીતે મોન છે નહીં, અને હમણાં હું એને કોક કરીશ ને તો વસ્તી એમ કહેશે કે મોટો ભાઈ થી નોના ભાઈ માર્યો.
એટલે પણ કાકા એનું નોમ જ ના લેવાય આપણે.
અરે તું નીકળ હટ.
એ તું છોકરા સામે હાથ ના ઉપાડીશ પાછું હોય.
આ કાકા દેખજો.
એટલે ભેમા તો હવે પાછું હદ મેલ દીધી છે તે પાછી આ તને કહી દઉં.
એટલે આ રહ્યું એકનું બે નહીં થાય, અને આડી ઓની વાજે આપણે નથી રહેવું. હે, અને આડી તો આપણે આપણી રીતે કરે છે જ.
હેડો કાકા, આપણે આપણી રીતે કરો છો, એના વાદે નહીં રહેવું.
હોય તું તાર માલ.
અરે છેડછાડી કરી નાખતું છે. હટ, બસ.
એટલે તું મને ધક્કા ધક્કા ના મારીશ હમણાં.
એટલે ભેમા પાછો હવે તું હે મહેરબાની કરી દાદી નાખો.
એટલે કાકા રહેવા દો, આપણે જોશો હેડો ને, એના વાદે માં જ છો તમે.
નીકળે.
એટલે આપણે આપણી રીતે કરવું પડશે તો જ મેળ આવશે.
હવે બાપ બેટો થઈને બે મારવા આવો તમે.
મારું ઓળશું આ તો ગણ વગરનું છે.
ગણ ભૂલી જાય કાકા.
ભમરો ભાઈ થાચ છે, લાવો પાણી લેતો અહીંયા હાથરો. લ્યો ભમરા ભાઈ થાચ આવે છે, પાણી પીવા પરું.
એટલે વેલજી હોની ક્યાં જરૂર હતી? એટલે વેલજી હું તો મજાક કરું રહો છું.
એટલે પણ આવી છે હોશિયારી ઠોકવાની આવે, મજાક આવી ઈચ્છા કરવાની આવે જ છે ભૂડું. નેટ પાણી લઈને આવ્યો, કીધું પાણી પાવા.
એટલે વેલજી ખાલી મજાક કરી એમાં તે પોણી ઢીલો હારું ભરતાય બીજો લે.
એટલે હેડે હવે હું નહીં ભરા ભરવા દઉં ગતું.
વેલજી મારી માની જોગલ હું તમને નહીં ભરી આલતો.
તમે ભલે ભરી આલો, હું પ્રેમથી લઈને આવ્યો, તમે કહો આ ઊંચા કરવાનું હતું, તમ પાણી લઈને નહીં આવ્યો હું?
એટલે હારું ભરતાય હવે થોડુંક જા.
એટલે ભાઈ હવે હું ભરવા નહીં દઉં, તમે થોકે થોકું કહી દઉં. અને હું કહું એક વાત તમને, શેઠ ચાય દેખાતો છે નહીં,
હા. ના નથી દેખાતો.
હેડો થોડો આરામ કરો પરો.
મારી માની જોગલ હેડ ને અમે તાપ પડે હરો ચેવો જબર.
અને બીજું એક વાત કહું, આરામ કરતા કદાચ તું શેઠ આવી જાય ને, હમણાં પાવર કર્યો ને એ બધું પાવર કર્યો ને તો એટલે મારવો છે.
ટિફિન જતો રહ્યો.
હું હોય ભલે પૈસા, હા રેડી, ભલે આ કપામાં એને ગણશે બરોબર, તો બે ફોન થઈ જશે.
150 તો નથી જોતા. મારી માની છોકર હું એનો ટિફિન જતું રહેવું. રેડી સો પડ્યા હોય એના કપા.
હેડો રેડી.
એ જ નથી.
હે કાકા, આ નાયણો કાકો તો આપણે ગદ્દુ એડા હાલે એમ નહીં, જબ્બર હોમાં પડ્યા છે.
હા હા, હાચી વાત છે, બરોબર નો હોમો પડ્યો છે.
પણ કાકા આપણે શું કરશો તો હવે આપણે મેળ આવશે?
હવે એક મારા મનમાં એક વિચાર આવ્યો છે, હું ઈ કરું, બીજું તો મારા પાસે કોઈ રસ્તો છે નહીં.
આ મારું દિયોદર હા.